ભાવનગરના મહુવા તાલુકા પંથકમાં અઢી વર્ષ પહેલા સોળ વર્ષની સગીરા સાથે દુષ્કર્મ આચરનાર આરોપીને વીસ વર્ષની સજા ફટકારવામાં આવી. મહુવા તાલુકાના સથરા ગામના આરોપી બુધાભાઈ ઉર્ફે હકાભાઈ ભીલને મહુવા કોર્ટે વીસ વર્ષની સજા ફટકારી છે અને ચાર લાખ રૂપિયાનું વળતર ચૂકવવા પણ આદેશ કરાયો છે. સગીરા સાથે અવારનવાર દુષ્કર્મ આચરનાર સગીરાને અમદાવાદ લઈ જઈને પણ અવારનવાર પોતાની હવસનો ભોગ બનાવ્યો હતો. બાદમાં સમગ્ર દુષ્કર્મની ફરિયાદ મહુવા પોલીસમાં નોંધાઈ હતી, જે કેસ આજે ચાલી જતા સરકારી વકીલની ધારદાર દલીલોને ધ્યાનમાં લઈ કોર્ટે આરોપી બુધાભાઈ ઉર્ફે હકાભાઈ ભીલને વીસ વર્ષની સજા ફટકારી છે. આ મામલે સાંભળો મહુવા સરકારી વકીલ કમલેશભાઈને.
મારું નામ કમલેશભાઈ કેસરી છે. મહુવા એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન કોર્ટમાં સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું. મહુવા તાલુકાના સથરા ગામના આરોપી હકા બુધાભાઈ ઉર્ફે હકાભાઈ પુનાભાઈ પુનાભાઈ ભીલ, સગીરા સોળ વર્ષ, ઉંમર સોળ વર્ષ અને ત્રણ માસનાને આજથી અઢી વર્ષ પહેલા લલચાવી ફોસલાવીને બદકામ કરવાના ઈરાદાથી અમદાવાદના કુબડથલ ગામમાં લઈ જઈને અવારનવાર દુષ્કર્મ આચરેલ, જે ગુના અંગેની ફરિયાદ મહુવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હતી. જે ગુના તળે આજરોજ પાટીલ સાહેબની કોર્ટમાં આ કેસ ચાલી જતા નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ એસ પાટીલ સાહેબે સમગ્ર પુરાવાને સરકારી તરફથી પુરાવા રજૂ કરવામાં આવેલ, તેને સરકારે સ્પષ્ટપણે સાબિત કરેલ હોય, જેને માનીને આ કામના આરોપીને વીસ વર્ષની સખત કેદની સજા તથા વિક્ટિમ કમ્પેન્સેશન સ્કીમ તળે ભોગ બનનારને રૂપિયા ચાર લાખનું વળતર આપવાનો હુકમ કરેલ છે.